અમદાવાદમાં સર્જાયેલી ઇન્ડિયન એરલાઇન્સના વિમાન ક્રેશની દુર્ઘટનામાં બસો નેવું જેટલા વ્યક્તિઓના કરુણ મોત નિપજતા પરિવારજનોને પોતાના સ્વજનના પાર્થિવ દેહને સોંપવા માટે વડોદરાની સંસ્થાને એર ઇન્ડિયા દ્વારા સો કોફિન બનાવવાનો ઓર્ડર આપવામાં આવ્યો, જે પૈકીના પચીસ કોફિન આજે બપોરે ત્રણ વાગ્યા સુધીમાં અને બાકીના પચીસ કોફિન આજે રાત સુધીમાં અમદાવાદ ખાતે રવાના કરાશે. કોફિન બનાવનાર સંસ્થા દ્વારા જણાવ્યું હતું કે એક કોફિન બનાવતા બે થી ત્રણ કલાક જેટલો સમય લાગે છે. કુલ સાતથી આઠ વ્યક્તિની ટીમ કોફિન ધ્રુજતા હાથે બનાવી રહી છે, કારણ કે દુર્ઘટનાના મૃતકો માટે એકસાથે મોટી સંખ્યામાં કોફિન બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે આવી દુર્ઘટના અંગે મન પણ માનવા તૈયાર નથી. મૃતકોના અવશેષો કોફિનમાં રહે તે રીતે લાકડામાંથી બનાવવામાં આવે છે. તેની લેન્થ અને હાઇટ બાબતે ખાસ ધ્યાન રાખવું પડે છે. મૃતક કઈ હાલતમાં છે તેની કોઈને ખબર નથી, પરિણામે લેન્થનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. કોફિનમાં તૈયાર પ્લાસ્ટિકની બેગ મૂકવામાં આવે છે, જેથી મૃતકના શરીરનું પાણી કે જંતુ કોઈને ના લાગે એવા ઈરાદે બેગ મૂકવામાં આવે છે. કારીગરોએ ગત મોડી રાત સુધી જાગીને પચીસ કોફિન બનાવ્યા છે, જે આજે ત્રણ વાગ્યા સુધીમાં અમદાવાદ રવાના કરાશે. ત્યારબાદ બાકીના પચીસ કોફિન રાત સુધીમાં રવાના કરાશે. કુલ એકસો વીસ કોફિન બનાવવાના છે.
એ યાર કાકા.